જય સ્વામિનારાયણ. હું પંચાળા ગામનો વતની છું. મારું નામ છે અશોકભાઈ હરિભાઈ પોપટ. હું દિવાળીનો ભાઈ બીજના દિવસનો અહીં મંદિરમાં સેવા આપું છું. બરાબર. santswami, શ્યામ સ્વામી, મુનિ સ્વામી આનો ઘણો પ્રેમ છે અને મેં મીઠાઈની અંદર સેવા ભંડારની અંદર વીઆઈપીમાં કાયમી માટે આપું છું દિવાળીના દિવસે એક જ જગ્યા પર. અને હરિભક્તોને ખુશી થાય અને સ્વામી પણ ખુશી થાય એવી મારી ભાવના છે અને સંતો રાજીપો છે એટલે મેં સેવા કરું છું અત્યાર સુધી ઘણી સેવા. અને દરેક હરિભક્તોને જય સ્વામિનારાયણ બોલવાનો આગ્રહ રાખું છું કાયમી માટે કે જય સ્વામિનારાયણ બોલો. જેને ડાયાબિટીસ હોય એને મીઠાઈ ખવડાવું છું, એને કહું કે એક મહિનો દિવસ સુધી જય સ્વામિનારાયણ બટકે બટકે લ્યો, તમારી ડાયાબિટીસ વહી જાય. પાણીનો ઘૂંટડો પીઓ કે ચા પીઓ તો ઘૂંટડે ઘૂંટડે સ્વામિનારાયણ ભગવાનનું નામ લ્યો, હરિકૃષ્ણ મહારાજને યાદ કરો, લક્ષ્મીનારાયણને યાદ કરો, harikrushnamaharaj તમારી સહાય કરે. મને ઘણા બે વખત ત્રણ વખત પરચો છે. અમારા ઘરનાને સુવાસનો દરદ છે અને ચાર કલાક બોલ્યા નહોતા. harikrushnamaharaj લક્ષ્મીનારાયણ દેવને પ્રાર્થના કરી કાં તમે આને ઉપર લઈ જાઓ અને કાં એને હાલતી ચાલતી કરી દ્યો. એટલે અટાણે હાલે ચાલે ઉપર પચાસ પગથિયા ચડી અને જમવા આવે છે અને પચાસ પગથિયા નીચે ઉતરે છે. harikrushnamaharaj અને લક્ષ્મીનારાયણ દેવની મને સાક્ષાત પ્રાર્થના છે અને પ્રાર્થના કરેલી અને મને સોળ કલાકની અંદર એ પરચો આપેલો છે. નકર મારા ઘરના હાલતા નથી, કોઈનો મને સહકાર નથી. harikrushnamaharaj લક્ષ્મીનારાયણ દેવનો મને ખાસ સહકાર છે અને એની પ્રેરણાથી હું ચાલું છું અને એની પ્રેરણાથી હું સેવા કરું છું. મને એવી શક્તિ નહોતી કે આ પચાસ પગથિયા હું ચડીને ઉતરીને સેવા કરી શકું. હું તેરથી ચૌદ કલાક સેવા આપું છું. સવારે નાસ્તામાં, બપોરે જમવામાં, સાંજે જમવામાં. અને સ્વામી અને harikrushnamaharaj એની ખૂબ પ્રેરણા છે અને મારી ઉપર, એટલે હું ચાલી શકું છું. મારી ઉંમર સિત્તોતેર ઇઠ્ઠોતેર વર્ષની છે અત્યારે. હા, અને મને કોઈ પણ દુઃખ નથી. ચાલો મને દુઃખ છે એવું કંઈ નહીં. મારી અંદર ભગવાનનો હરિકૃષ્ણ મહારાજનો પૂરેપૂરો સહકાર અને પૂરેપૂરો એની પર વિશ્વાસ છે. vadtaldhamમાં હું આવ્યો ત્યારથી મને એમ થયું કે હું આ સેવા નહીં કરી શકું. અત્યારે હું દોડીને સેવા કરી શકું, સત્તરથી અઢાર કલાક કરવી હોય તો એ કરી શકું. કાયમી ચાર વાગે ઉઠવાનું, પૂજાપાઠ કરીને મંગળા નહીં ચૂકવાની. કાયમી માટે હું મંગળા કરું છું અને બધાને પ્રેરણા આપું હરિભક્તોને કે મંગળા કાયમી માટે ભગવાન ભગવાન harikrushnamaharaj, લક્ષ્મીનારાયણ દેવ, ધર્મદેવ, ભક્તિ માતાના દર્શન કરો, તમને મંગળા કરો, તમારું બધું દુઃખ જતું રહે.